વિરાણી હાઈસ્કૂલની જમીન છે એ સરકારે શરતો સાથે ફાળવેલી છે અને તેમાં મુખ્ય શરત એ છે કે વિરાણી હાઈસ્કૂલની જમીનમાં કોઈ કોમર્શિયલ હેતુ થઈ શકશે નહીં. ટૂંકમાં શૈક્ષણિક હેતુ સિવાય કોઈ કાર્ય થઈ શકશે નહીં કે કોઈને ભાડે આપી શકાશે નહીં કે તેમાંથી નફો રળી શકાશે નહીં, તેવી સ્પષ્ટ શરતો હોવા છતાં વિરાણી હાઈસ્કૂલના પ્રવર્તમાન ટ્રસ્ટીઓએ આ વિરાણી સ્કૂલના મેદાનમાં એક મોટું ખાણીપીણીનું બજાર ઊભું કરી દીધું છે. એટલું જ નહીં, ત્યાં કોમર્શિયલ રીતે રમતગમતના, ક્રિકેટ રમત રમતના બોક્સો બનાવેલ છે. આ બધી બાબતો છે એ જે મૂળભૂત હેતુથી જે જમીન અપાયેલ છે તે મૂળભૂત હેતુની વિપરીત છે, વિરુદ્ધ છે, એટલે તેની ઉપર શરત ભંગના પગલાં લેવા જોઈએ તેવી અમારી અરજી કલેક્ટરને સમક્ષ પડેલી છે. પ્રાંત અધિકારીને અમે પણ અરજી આપેલી છે. આ અરજીનો હજી યોગ્ય નિકાલ થયો નથી, એટલે આ તાત્કાલિક બંધ કરાવવું જોઈએ. અને જે રાજકોટના વિદ્યાર્થીઓ છે, રમતવીરો છે, એ રમતવીરોને રમવા માટે મેદાનને ખુલ્લું આપવું કરવું જોઈએ. જેવી રીતે રાજકોટમાં અત્યારે દિન પ્રતિદિન મેદાનો ઘટતા રહ્યા છે અને આપણે વૈશ્વિક સ્તરે આપણે રમતગમતને પ્રોત્સાહન આપવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે, તેવા સંજોગોમાં જો મેદાન જ નહીં હોય તો વિદ્યાર્થીઓ રમશે ક્યાં? એટલે આ મોટો પ્રશ્ન છે. એટલે આ શરતભંગના પગલાં લેવાય અને ટ્રસ્ટીઓ પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જે નફો રળ્યો છે એ ટ્રસ્ટીઓ પાસેથી વસૂલ કરવામાં આવે. આ બધી અમારી માંગણીઓ છે. જમીન છે ઓગણપચાસ હજાર સાતસો વાર જેવી જમીન છે, એટલે કે પચાસ હજાર વાર જેવી જમીન છે. બે લાખ રૂપિયાનો આપણે ભાવ ગણીએ સામાન્ય રીતે તો પણ એક હજાર કરોડની જમીન થાય છે. અને આ જમીન વેચવા માટેના પ્રયત્નો થયેલા, પણ એની ઉપર અમે બે હજાર ઓગણીસ વીસની અંદર કાર્યવાહી કરી અને તે અટકાવી દીધેલું છે. પણ હજી તેમની માનસિકતા છે અને ટ્રસ્ટીઓનો દોરો છે એ જમીન ઉપર છે. એટલે મારી દ્રષ્ટિએ આ જમીન સરકારી છે અને સરકારી રહેવી જોઈએ અને સરકારની પરવાનગી વગર કોઈ પણ કાર્ય થવું જોઈએ નહીં, વેચાણ સિવાય સહિતની કોઈ પણ તબદીલી થવી જોઈએ નહીં, એવી અમારી માંગણી છે. આવતીકાલે અમે અમો વિદ્યાર્થીઓ એટલા માટે એકત્રિત થઈ રહ્યા છીએ કે અમો વિવિધ તબક્કે લડી રહ્યા છીએ. અત્યારે અમે હાઈકોર્ટમાં પણ લડી રહ્યા છીએ. અત્યારે કલેક્ટર સમક્ષ પણ અમે લડી રહ્યા છીએ. આ લડતને કેવી રીતે મજબૂત બનાવવી અને આગળની સ્ટ્રેટેજી નક્કી કરવા માટે અમો એકત્રિત થયા છીએ અને આ જે શરતભંગ થયો છે તે શરતભંગ ઉપર સત્વરે પગલાં લેવાય અને જમીન જમીનને ખુલ્લી કરવામાં આવે, મેદાનને ખુલ્લું કરવામાં આવે અને વિદ્યાર્થીઓને અને રમતવીરોને રમવા માટે ફરીથી કાર્યરત કરવામાં આવે તે માટે મારી લડત છે.
છેલ્લા ચારક વર્ષથી વિરાણીના સંદર્ભમાં જુદી જુદી વાતો, ઊભી કરેલી વાતો વહેતી કરવામાં આવે છે. જે મિત્રોએ આક્ષેપ કર્યો છે એને જ સાબિત કરવું જોઈએ. સામાન્ય રીતે ટ્રસ્ટની કોઈ પણ જગ્યાનું વેચાણ વ્યવહાર ન થઈ શકે. રજિસ્ટર એક્ટ પ્રમાણે જ્યારે તમારું મકાન, ઘર એ વેચાણ થઈ શકે, ટ્રસ્ટનું વેચાણ થઈ શકતું નથી, જે મારા નોલેજમાં પણ નથી. બે હજાર તેર ચૌદની અંદર ટાગોર રોડ પહોળો કરવાની આખી એક યોજના રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બનેલી હતી અને એના અનુસંધાને શામજી વેલજી વિરાણીની મોટી જગ્યા કપાત થતી હતી. આ કપાતના વળતર માટેની એક કમિટી બની હતી. એમાં માન્ય કલેક્ટરશ્રી, માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી, માન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રી, ડીએલઆરના અધિકારીઓ, મામલતદારશ્રીઓ, આની આખી કમિટીએ આખો એક વિસ્તૃત રિપોર્ટ આપ્યો હતો કે ખાનગી જગ્યાનું વળતર અને સરકારનું હિત જેમાં સમાયેલું છે એનું વળતર ટોટલ એક કરોડ અને ચોવીસ લાખ રૂપિયા જેવું વળતર નક્કી થયું હતું. રાજ્ય સરકારશ્રી સુધી ફાઇલ ગઈ હતી, ત્યાંથી મંજૂરી આવ્યા પછી શામજી વેલજી વિરાણી ટ્રસ્ટને આ રકમ મળેલ છે, જે રેકર્ડ આધારિત છે. નેવું લાખ રૂપિયા કપાતના શામજી વેલજી વિરાણી ટ્રસ્ટને મળેલ છે. ચેરિટી કમિશનરમાં પરસોત્તમભાઈ વિરાણીના ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે અને સગીરના વાલી દરજ્જે જોડાયેલા હતા. ચેરિટી કમિશનરે એમની અરજી ખારીજ કરી છે. એમની સામે જે અપીલ થવી જોઈએ એ આજની તારીખે અપીલ થયેલ નથી. ટ્રસ્ટનું સામાન્ય રીતે મારા નોલેજમાં કોઈ વેચાણ થઈ શકે નહીં, પણ જે વાતો ચાલે છે અને એને સતત પવન મળી રહ્યો છે, ટ્રસ્ટનું વેચાણ ન થઈ શકે, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ બદલાઈ શકે. ટ્રસ્ટ છે એ જાહેર વ્યવસ્થાનો એક ભાગ છે. સમાજ જીવનની અંદર જાહેર પ્રવૃત્તિ કરવા માટે ટ્રસ્ટ અધિનિયમ નિયમ હેઠળ ટ્રસ્ટનું એક ગઠન થાય છે અને એ ટ્રસ્ટના આધારે જુદી જુદી પ્રવૃત્તિ કરવામાં છે. એ પૈકીની એક પ્રવૃત્તિ એટલે શામજી વેલજી વિરાણી ટ્રસ્ટ, જે ઓગણીસો એકાવનથી કાર્યરત છે અને આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ફેરબદલી થઈ છે. જે તે વખતે માન્ય કલેક્ટર સાહેબ સમક્ષ પણ આવી અરજીઓ આવેલી હતી. મામલતદાર પશ્ચિમને આખી તપાસ સોંપાયેલી હતી. મામલતદાર પશ્ચિમ અને એમના સર્કલ અધિકારીશ્રીઓએ અહીંયા સ્થળ સ્થિતિ પંચ રોજકામ પણ કરેલ હતું. શામજી વેલજી વિરાણીએ એની બધી વિગતો માગેલ છે, પણ આજ દિવસ સુધી મળેલ નથી. પણ ક્યાંય કોઈ પાસેથી પૈસા લીધા હોય એવું રેકર્ડ આધારિત નથી. એક વસ્તુ એવી છે કે એવી એક અફવા આવે છે, મામલતદાર શ્રી પશ્ચિમે આખે આખો અહેવાલ તૈયાર કર્યો છે, માહિતી અધિકાર હેઠળ આપ માગી શકો છો. એમાં આખે આખી ડિટેલ છે, એમાં કેટલા લોકો છે, એની પાસેથી શું ભાડું લેવામાં આવે છે, એની કબૂલાત છે. કોઈ પણ વ્યક્તિ એવું હજી રેકર્ડ આધારિત કીધું નથી કે અમારી પાસેથી ભાડું લેવામાં આવે છે. આ ખાનગી ટ્રસ્ટ છે. વ્યક્તિનો સમૂહ ભેગો થાય અને સમાજ જીવનની સારી પ્રવૃત્તિ કરવા માટે ટ્રસ્ટનું ગઠન કરે અને એ ટ્રસ્ટના પોતાની આવક ઉપાર્જનમાંથી જમીન ખરીદ કરે અને એ જમીનની અંદર હોસ્પિટલ છે, શિક્ષણ છે, સત્કાર્યો છે, ગૌશાળા છે, આ બધી પ્રવૃત્તિ થતી હોય. એ પૈકીની એક પ્રવૃત્તિ એટલે શામજી વેલજી વિરાણી ટ્રસ્ટ છે. આમના ભૂતપૂર્વ ટ્રસ્ટીઓએ ઓગણીસો એકાવનમાં આ ટ્રસ્ટ ઊભું કરેલું હતું. આઠ એકરથી ઉપરાંતની જગ્યા ખરીદ કરેલ હતી, એની રેવન્યુ રેકર્ડે નોંધ પડેલ છે. એટલે કે આ શામજી વેલજી વિરાણી ટ્રસ્ટ છે એ ખાનગી ટ્રસ્ટ છે, એમનું ગ્રાઉન્ડ પણ ખાનગી છે. ભૂતકાળની અંદર ચૂંટણીમાં પણ જ્યારે આ બિલ્ડિંગનો અને આ વિરાણી ગ્રાઉન્ડનો ઉપયોગ કરવામાં આવતો ત્યારે કલેક્ટરે વળતરના પણ પૈસા આપેલા છે, જે રેકર્ડ ઉપર છે. છેલ્લા પંદર વર્ષથી શામજી વેલજી વિરાણી ટ્રસ્ટમાં ટ્રસ્ટીઓની સંમતિથી અહીંયા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટેની બધી વ્યવસ્થા ટ્રસ્ટ કરતું હતું. ગત વર્ષે પણ થઈ હતી. આ વખતે કોઈએ મજૂરી માગેલ નથી. મજૂરી માગેલ હોત તો ટ્રસ્ટ આપવા તૈયાર હતું. ટ્રસ્ટને એમાં કોઈ વાંધો પણ નથી કે જૂના વિદ્યાર્થીઓ આ સંસ્થામાં આવે અને બે ચાર કલાક રહીએ, જમે, આનંદ કરે, એના ભૂતકાળના સંસ્મરણો વાગોળે અને છૂટા પડે.